હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો સવારમાં બહુ વહેલા ઉઠી ગયા હતા. ગાય પણ આવીને વહી ગઈ, એને પણ રોટલી દઈ દીધી છે. અને અંધારું હતું ને ત્યાં ગાય આવી ગઈ હતી, કેમ કે એ બ્લોગ ન ઉતારો, કેમ કે અંધારામાં હરખું રિઝલ્ટ નહોતું આવતું. અને આ બાજુમાં જરીક આમ ભજન ને એવું વગડતું હતું, તો આપણે કોપી ટાઈપ થઈ જાય એટલે અમે એ ઉતાર્યું નહીં. અને અત્યારે જઈશી વાડીએ અમે, તો બંને આ રહેજો બ્લોગમાં. હાલો, ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ. જો આ કંઈક આવા ઘઉં છે, જોઈ શકો છો. અને વાડીએ ટ્રેક્ટર ઊભું છે. એને પપ્પા આગળ ગાડી લઈને લઈ ગયા છે. મેં કીધું અમે થોડોક વીડિયો ઉતાર લઈએ, વાડીએ આવ્યા છે તે. જો આવા કંઈક ઘઉં છે.
મમ્મી પોપટ.
અને અત્યારમાં પણ ટાઈટ એવી છે. અને આ પોપટ કેટલા મસ્ત બેઠા જો તારની માથે.
અહીંયા
જો આ રહ્યા, જો આ બધા પોપટ છે હો.
કેટલા મસ્તી ના હે.
અહીંયા બદામ ને જામફળી ને એવું છે ને, જો કેટલા મસ્ત ના છે. તો એવું બધું છે. અને આપણે વાડી આવેલા જઈએ છીએ. અમિતના પપ્પા ગાડી લઈને વહી ગયા અને ગાડીમાં ટાઈટ થઈ એવી વાત હતી અત્યારમાં. અને સુરજ દાદા એટલા દેખાય છે, જો આ બાજુ ઓછા દેખાય છે, જો સહેજ થોડાક દેખાય, જો જો એટલા દેખાય છે. તા અમે વાડીએ પોગી ગયા છે. અને હિરલ જો એટલે પૂગી ગઈ છે. અને આપણે એને આંબી જાય ગાય, જો એ હું આંબા થોડો એટલે ભાગે, જો આમ થોડે જાય. ઓપનર પડ્યું છે અમારી વાડીએ. અને ઓલા પણ એમ જો રાય વાય છે, તો કેટલી મસ્તીની રાય છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
મારા પપ્પાને જો કંઈક એવું કંઈક બાંધે છે, કેમ કે આમાં માંડવી ભરવાની છે એટલે.
અને બે કાકા છે,
આ ઘરધણી છે.
હિસકે છે, જો એને કેટલી મજા આવે છે એને હિસકવાની. જો વાડીએ જો
હવે આપણે ખાઈ જ નાખી લેવે એટલે દરરોજ હિસકવાની મળે.
હમ જય વાડી છે, અહીંયા જામફળી છે અને આની અંદર અમારે માંડવી હજી પડી છે. અને આવો કાકા પોપૈયો છે, ઓલા પણ છે, એમાં એમાં આવ્યા છે. આ ફુદીનો છે, જો પાણીપુરી બનાવી લઈ જાય. અને જો આ કેળા બધું એવું છે. જો આ કેળાની લૂમ છે, જો કેવડી મોટી થઈ કા.
જો કેળાની લૂમ અને ઓલા પણ પોપૈયો છે. જો પોપૈયા એક આયા છે, કેળામાં કેળા છે જો. અને અહીંયા કોબી વાવી છે થોડીક. જો આ કોબી છે, આ લસણ, અમે તુવેર અને આ રીંગણી, આ વાડીની મોજ, આ છે મરચી, મરચા પણ આવ્યા જો. આવા કંઈક મરચા છે જો. જો આવું બધું વાડીમાં હોય. અને આ કેવી તુવેર આમ જો, આ લાલ તુવેર છે જો. જો પણ એમાં દાણા કેવા મસ્ત નીકળે હો, પણ મોટા મોટા ને એવા નીકળે. અમિતના પપ્પાની જો આવી ગયા છે વાડીએ. જો આ દરવાજો, આ એક કુંડી છે પાણીની. અહીં એકવાર માંડવી ધોવાઈ હતા, એ આ કુંડી છે, આમાં ધોઈ હતી માંડવી. અને આ પીવાની આ બાજુની છે. મીઠો લીમડો જો, રોપડા કેટલા મસ્તીના છે. તો બન્યા રહેજો બ્લોગમાં. આ તો રે આ તો
મારા પપ્પા ને મારા મમ્મી જો, મારા પપ્પા ને મારા મમ્મી જો ગુણું હારે છે. જો મારા પપ્પા આમ ક્યાંક નાખવા જાય, આપણે જોવી ટ્રેક્ટરમાં નાખવા જાય છે.
ટ્રેક્ટરમાં.
અહીંયા ક્યાંક ટ્રેક્ટરમાં નાખે છે.
હાલો અમે જો વાડીએથી હવે ઘેરે પાછા પોગી ગયા છે, કેમ કે માંડવીને એવું ભરણ તો ભરાઈ ગયું અને વાડીએ પોગી ગયા. અને અમિતના પપ્પા પાછા વિસાદર વયા હોતન ગયા. અને અમે એ આવીને પરબાર હિરલબેને આવી ખરીદી કાંક કરી. જો એ શું છે રે લિક્વિડ, એ કેટલા લીધા?
હા, ઈ આ વીસ ના પાંચ આવે.
વીસના પાંચ આવે. એટલે એનું શું કરવાનું હોય?
અને આપણે લુગડા ધોઈ નાખ્યા હોય ને પછી એને લુગડામાં નાખી દેવાનું, કેમ કે એટલે હા, એટલે સ્પ્રે જેવી આમ સુગંધ મસ્ત ની આવે.
બસ બસ નીસવી નાખવાનું. હા, ઠેકા બાટ ને એવી વાયસ નું આવે. આપણે પહેરવા આવે ને કપડાં જઈ કબાટમાં કાઢવીને તરત તરત આપણે પહેરીને એટલે એમ થાય પ્રેસ આઈટોસ એવા થઈ જાય કા.
હા હા,
અને બીજું શું લીધું?
આ છે ફિનાઇલ, ત્રીસ રૂપિયાના આવે. આપણે આમાં લાદી પોતા મારવા હોય ને તો એમાં નાખવાનું કે માખીયું કે એવું કઈ થાય નહીં.
હા છે છે. અને ઓલામાં શું છે?
આ અમે વાડીએ બદામ લઈ આવ્યા છીએ અને આ ઘરે ફુદીનો વાવો હતો, ફુદીનો લઈ આવ્યા આવો કંઈક જો.
હા, વાવવો છે આપણે તે વાડીએ હિરલબેન જોઈ ફુદીનો લેતા આવ્યા કે આપણે પાણીપુરી બનાવીને તો આપણે ક્યાંય લેવા ન જાવ.
હા,
અમારે હતો પણ અમિતના પપ્પાએ બધું સાફ કર્યો ને તો એ ઉપાડીને નાખી દીધો. થોડોક એવો જરીક ઝીંકો ઉગ્યો છે ખરા.
અને આવી કંઈક કોથમીર લેતા આવ્યા.
વાડીએ કોથમીર લેતા આવ્યા છે. અને હવે હિરલબેન ફુદીનો વાવી દે ત્યાં સુધી બન્યા રહેજો. યુટ્યુબ ફેમિલી, આપણે રાંધવા માંડ્યા છે. જો આવી કાંઈક ભાજી બનાવી છે, જો મેથીની ભાજી બનાવી છે, જોઈ શકો છો. અને હિરલબેને લોટ બાંધ્યો છે જો અહીંયા બારે તડકે.
જો આવી કાંક આપણી ભાજી બની છે. વારા ખેલી શેણાનો લોટ નાખીને બનાવે, એટલે મેં કીધું આલખે શેણાનો લોટ નથી નાખવો, એમ નામ બનાવી છે. જો આવી બનાવી. હાલો, જો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે તો બપોરા કરવા બેસી. મેથીની ભાજી આવી કંઈક બનાવી છે અને તાજે તાજા મૂળા છે, વાડીએ જતા લેતા આવ્યા, અને સાઈઝ છે અને હિરલબેને રોટલી બનાવી. તો હાલો બધાય બપોરા કરવા.
હાલો યુટ્યુબ ફેમિલી, જો વિસાવદર ગયા હતા યાર્ડમાં, યાર્ડમાંથી અમે આવી ગયા છીએ ઘેરે. ઘેરે હિરલને શું કરે છે આપણે જઈ ઘેરે જોઈ. હું હિરલ કરશો?
વાળું છું.
વાળશો? અમિત શું કરે?
અમે ધાબે પતંગ ચગાવે.
ધાબે પતંગ ચગાવે. તાર મમ્મી?
મારી મમ્મીને તાવ જેવો આવે છૂટી.
તાવ આવી ગયો? લે હે, લે તાવ આવી ગયો? હે, તાવ આવી ગયો?
હા, પતંગ આવી ગઈ.
દવા લેવા જાવ, દવા લીધી?
આવી ગયા.
સાંજે લેવી.
હા.
લે આ લે, તારે હેરાન કર્યા.
હાલો, જો વાળુની તૈયારી થઈ ગઈ છે અને આપણે આજ બનાવી છે ગળી સેવ. જો આવી કાંઈક ઢેફલી પડી છે, જો આવી કંઈક બહુ સરસ મજાની મસ્તીની, અને આમાં હરગવાનું શાક છે અને રોટલી અને ભાજી પડી છે. તો હાલો બધાય વાળું કરવા. તો અમારો બ્લોગ સારો લાગે તમે જોવો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.